જ્યારે દેશ દુનિયા સ્વાર્થમાં વ્યસ્ત છે ત્યારે આવા લોકો નિસ્વાર્થ ભાવથી સેવા કરે છે અને મહિપતસિંહ સાબિત કરે છે, તમે યોગદાન આપો છો એટલે તમારામાં માનવતા હજુ જીવે છે. આ વિડીયો નેતાઓ માટે બનાવું છું. તમે રાજકારણ કરો અને રાજકારણનો મતલબ સેવા છે. તમે ચૂંટણી વખતે મત પોતાના માટે માંગો છો, જીત્યા પછી પહેલાં એ જ લોકોને ભૂલી જાઓ છો અને આ જ લોકોની સેવા મહિપતસિંહ કરે છે. પછી ભલેને તમે એમને મત આપો કે ન આપો, તે તો સેવા કરવાના છે. અને shikshan ej Kalyan sankul ના દરવાજા તમારા માટે ખુલ્લા જ છે. બાપુની વાત કરું તો જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ માટે તૈયાર જ હોય છે. એ સૌથી મોટી એમની તાકાત છે. સ્વભાવે નમ્ર અને ખુલ્લા દિલથી હસીને વાત કરવી, આદરથી વાત કરવી એ બાપુની ઓળખ છે ને મારા ક્ષત્રિય સમાજ માટે એક ગૌરવનો ચહેરો છે. તેમની સેવા એ માત્ર કામ નથી, એક સાધના છે, એક તપસ્યા છે. સૌએ તેમની પાસેથી શીખવું જોઈએ કે સાચી સંપત્તિ રૂપિયા નથી, પરંતુ કોઈના દુઃખમાં સાથ આપવો એ સાચી માનવતા છે. આ વ્યક્તિનું સન્માન કરવું એટલું ઓછું છે. પોતાનું આખું જીવન સેવામાં સમર્પિત કર્યું છે. તેઓ માત્ર વ્યક્તિ નથી, પરંતુ અનાથ બાળકોના પિતા છે, તડછોડી મૂકેલા વૃદ્ધોના દીકરો છે, લાચાર અને જરૂરમંદ વ્યક્તિના મસીહા છે. આજે મને ખૂબ ગૌરવ થાય છે કે હું એવી વ્યક્તિના વિશે બે શબ્દ બોલી રહ્યો છું જેમણે પોતાનું જીવન નિસ્વાર્થ સેવાને સમર્પિત કર્યું છે. તેઓ માત્ર વૃદ્ધાશ્રમ ચલાવતા નથી, પરંતુ એવા વડીલોને આશરો આપ્યો છે જેમને દુનિયાએ એકલા છોડ્યા છે. તેમને મહિપતસિંહ આશરો આપ્યો છે અને એ માત્ર સમાજ સેવક નથી, જે લોકોની મદદ કરી છે તેમના માટે તો ભગવાનથી ઓછા પણ નથી. આ દુનિયામાં બધા બાળકો નસીબદાર નથી. કોઈએ મા પિતાનો પ્રેમ ગુમાવ્યો છે, તો કોઈએ પરિવારનો સહારો ગુમાવ્યો છે, તો કોઈએ પોતાનું બાળપણ બહુ વહેલા જ ગુમાવી દીધું છે. પણ મિત્રો, આ બાળકો કમજોર નથી. એમના મનમાં પણ સપનાઓ છે, આશાઓ છે અને આગળ વધવાની તાકાત મહિપતસિંહ આપી રહ્યા છે. તો આપની ફરજ બને બાપુને સાથ આપવાની. તેમને આપના સહારાની જરૂર છે. એક પુસ્તક, એક ભોજન કે એક નાનકડું સહયોગ તેમના જીવનમાં મોટી રોશની બની શકે છે. ફૂલ નહીં તો ફૂલની પોખડી આપી સહયોગ જરૂર કરજો. ખૂબ ખૂબ આભાર. Dilipsinh Chauhan, Bayad. Vande Mataram.
છોકરાઓને રહેવાની જમવાની સુવિધા મફત આલવાની છે. પાયા ખોદી નાખ્યા ભાઈ, આ બધા એવું ગામના લોકો વાતો કરે, આનાથી પાયા.